જય ભારત ભારત માતા કી જય આજનો આ ઐતિહાસિક દિવસ જન્માષ્ટમી પછી પારણા હોય પણ આજે અમે બરોડાવાળા પારણા ઉજવી રહ્યા છે આ જોઈ લો આ જોઈ લો મારા વડોદરાની હાલત પુરમા મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે જે મારા વડોદરાને ખાઈ ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખઈ ગયા અમારા ગૌચરો ખઈ ગયા અમારા કોમન પ્લોટ ખઈ ગયા અમારા તળાવો ખઈ ગયા બધું ખઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને વિડિયો ટ્રેક્ટર લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વળોતરા નથી તરસે નથી મરતો તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ફરની બોટકાની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુબાડી ડુબાડીને પીવડાઈને મારી નાખે બાકી હતો તો તમે અમારા કોને સળગાવીને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર 18 કરોડ 36 લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં પેલા લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા એટલા બે શરમો તમને શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઈન નંબર મૂકો અરે વડોદરાના શહેરીજનો વધારે હેલ્પ કરતા હતા આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજીના નામે જે તમને અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહીં કારણ કે દસ વર્ષમાં અમે ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ કોકો એલી ડિપોઝિટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ એલી ડિપોઝિટ અમે જપ્ત કરી હતી એ વડોદરાના સંસ્કારીજનો છે અમારા સંસ્કાર મોન રહેવાનું છે બંગડીઓ પહેરીને તાલી પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાનો ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કોબાન્ડો મે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા